તો સુરતમાં ફરી રોગચાળાએ માથું ઉંચક્યું છે. સુરતમાં પેટમાં દુખાવો અને ઝાડા ઉલટીના કેસ વધ્યા છે. પીપલોદમાં સાત વર્ષના બાળકનું કોલેરાથી મૃત્યુ થયું. પંદર ફેબ્રુઆરીથી અત્યાર સુધીમાં ઝાડા ઉલટીથી પાંચ લોકોના મોત થયા છે. સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના કેસ વધ્યા. દસમાંથી ત્રણ દર્દીઓ કરી રહ્યા છે ઝાડા ઉલટીની ફરિયાદ. તો સતત કેસો વધી રહ્યા છે સુરતમાં. પીપલોદમાં સાત વર્ષના બાળકનું કોલેરાથી મોત થયું છે. પંદર ફેબ્રુઆરીથી આજ સુધીમાં ઝાડા ઉલટીથી પાંચ બાળકો મોતને ભેટ્યા છે. તો સતત રોગચાળો સુરતમાં વધી રહ્યો છે.
સુરત શહેરમાં દિન પ્રતિદિન રોગચાળાનું જે પ્રમાણ છે તે સતત વધી રહ્યું છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતેના સીધા દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જ આપ જોઈ શકો છો નાના બાળકની જે ઓપીડી છે તે ઓપીડીમાં અહીં વધારો જોવા મળી રહ્યો છે. ઝાડા ઉલટીના કેસો છે તે સતત વધી રહ્યા છે. મહત્વની વાત છે કે પીપલોદમાં સાત વર્ષના બાળકનું કોલેરાથી મોત નીપજ્યું છે. શરૂઆતના સમયે આ બાળકનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને તેમાં મોતનું કારણ જાણવા માટે રિપોર્ટ મૂકવામાં આવ્યો હતો, જેમાં રિપોર્ટમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. આ સાત વર્ષના જે બાળક છે તેને કોલેરાથી કરુણ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં ઝાડા ઉલટીના જે કેસો છે તે કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હું કેમેરામેનને કહીશ કે જે બીજી તરફના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. આપ જોઈ શકો છો જે સિવિલ હોસ્પિટલ છે તે સિવિલ હોસ્પિટલમાં વહેલી સવારથી જ જે દર્દીઓ છે તે દર્દીઓની લાંબી કતારો જે છે તે અહીં જોવા મળી રહ્યા છે. ઝાડા ઉલટીના જે કેસો છે સતત વધી રહ્યા છે. ફક્ત સિવિલ હોસ્પિટલની જો વાત કરીએ તો સિવિલ હોસ્પિટલમાં તાવ, શરદી, ખાંસીના રોજિંદા બસોથી સવા બસો કેસો નોંધાઈ રહ્યા છે. આ જે આંકડા છે તે ફક્ત નવી સિવિલ હોસ્પિટલના છે, પરંતુ જો ખાનગી હોસ્પિટલના જો આંકડાની જો વાત કરીએ તો ખૂબ જ ચોંકાવનારા આંકડા ગણી શકાય. ક્યાંક ને ક્યાંક આરોગ્ય તંત્ર નિષ્ફળ સાબિત થયું હોય તેવા દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે. પાંડેસરા, ઉધના, લિંબાયત આ તમામ જે વિસ્તારો છે તેમાં ઝાડા ઉલટીના જે કેસો છે તે કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. પાછલા ઘણા સમયથી જે પીવાનું જે પાણી છે તે પીવાનું પાણી ખરાબ આવતી હોવાની જે ફરિયાદ છે તે ફરિયાદ ઉઠી હતી અને આપ જોઈ શકો છો જે મહિલા છે તે મહિલા અહીં આવી છે. જી, ક્યા હુઆ હૈ બચ્ચે કો?
निमोनिया।
કિતને દિન સે?
ये दो तीन महीना से है।
હા, ઓર કहाँ ઇલાજ કરવાના હૈ?
अभी तो सिविल में ही करा रही हूँ। भर्ती करने को बोले हैं, देखती हूँ भर्ती करने के बाद क्या प्रोसेस होता है।
જી, આપ જોઈ શકો છો જે નાની જે બાળક છે તેને ન્યુમોનિયા થઈ ગયો છે અને ન્યુમોનિયાના કારણે આ બાળકને નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા છે. વહેલી સવારથી જ જે લોકો છે તે લોકોની અહીં ભીડ જોવા મળી રહી છે અને ખાસ કરીને જે નાના બાળક છે તે નાના બાળકમાં ઝાડા ઉલટીનો જે વાવર છે તે સૌથી વધુ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.